અને ભાઈ આ ઝાડવું જોવો તમે. મિત્રો સ્વાગત છે, કેમ છો? મજામાં? તો બધાને જય માતાજી, રામ રામ. ના સવાર મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું, નવો વ્લોગમાં સ્વાગત છે. તો મિત્રો જાય છે આપણે અત્યારે હનુમાન ગાળા તરફ. તો આપણે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો, કારણ કે અહીંથી 125 કિલોમીટર જેવું થાય છે એટલે થોડીક વાર લાગશે. તો આપણે હાલો નીકળી. તો ભાઈ નાનકડો એવો બ્રેક લઈ લીધો છે કોડીનાર હાઈવેમાં છે ને ભાઈ અહીંયા ટોલ નાકો છે, ટોલ નાકાના બાજુમાં ભાઈ નાનકડો એવો બ્રેક લઈ લીધો છે. ભાઈ પાણી બાણી પી લઈએ. હનુમાનગાળા જવાના રસ્તે ચડી ગયા, પણ કામ ચાલુ છે નહીં છે. જો કામ ચાલુ છે ને ભાઈ નવો રસ્તો બને છે, ભાઈ હાલીને હાલ્યા જાય છે. અહીંથી લગભગ 1.5 કિલોમીટર જેટલું હાલીને જવાનું છે. તો ભાઈ હાલ્યા જાય છે, રસ્તાનું કામ ચાલુ છે. અમારે ગોપાલભાઈને જો બેગ બેગ નાખી હાલીને જાય છે ને ભાઈ અમારે તારે મિત્રો હતા એ તો બધા વહી ગયા દ્વારકા ને અમે ભાઈ બે વહી ગયા છીએ. અમે હવે રિટર્ન પાછા આવી છીએ ઘર બાજુ. પછી હનુમાન ગાળાની બધું લેતા જાય. અને ભાઈ નજારો જોવો આ ટાઈપનો છે, કાંઈક મસ્ત મજાનો છે ને. ડુંગરામાં છે, આપણો કોઈ દી ગયા નથી, પણ આ પેલા વેલા જઈએ. ચાલો ફટાફટ ત્યાં પૂગીએ ખરા પેલા. હવે કहाँ છો? તો ભાઈ જોરદાર નદી આવી છે, તમે જોઈ શકો છો. આમ જોવો તમે પાણી જોવો, એક પાણી ઘટે છે, તાજું તેલ ભાઈ નદી છે ભાઈ, મસ્ત મજાની રસ્તામાં છે, પણ બહુ એટલું બધું પાણી નથી, વાંધો નહીં. તો હાલો ફટાફટ આગળ જાય છે, ઘણું હાલવાનું છે આપણે. ગોપાલ તો છે ક્યાંનો ક્યાં બી. એ ગોપલીના ઊભી નો રે, ક્યાં જવું તારે? હનુમાન ગાળા અમારે આવવાનું જ છે. હાલો મિત્રો, હાલો પરિક્રમા, હાલો પરિક્રમ કરવા. તો ભાઈ ઘણું આવેલા છે ને પાછી એક બીજી નદી આવી ગઈ છે. જો બીજી નદી આવી ગઈ છે, પેલી નદી ત્યાં બીજી નદી આવી છે. ભાઈ નદી પણ તો કાંઈ ઘટે નહીં હો. જો વ્યૂ જુઓ, લોકેશન જોવો તમે, આમ એક નંબર છે ભાઈ. હાલ્યા જાય છે, 1.5 કિલોમીટર જેટલું હાલી ગયા છે, હજી આવ્યું નથી. તો જો અમારે ગોપાલસિંહ ને બધા થાકી ગયા છે ભાઈ. ઘડીક વાર અહીંયા પાણીનો કોગળો બોગળો કરી નાખી, મોટા મોટા ધોઈ નાખી મસ્ત મજાના. તો ભાઈ પાણી તો બહુ સારું ઠંડુ છે, બહુ આમ ટાઢું બોળ છે.
ટાટું બોળ પાણી છે ભાઈ, ટાટું બોળ પાણી ટાટું છે, પણ આરું મીઠું એટલું છે હો, મજા આવે છે આમ, બહુ મસ્ત પાણી. તો ભાઈ જો બે ભાઈ હાલીને જાય છે ભાઈ, બે ભાઈ મળી ગયા છે ને ભાઈ અમે અહીંયા બેઠા છીએ, હાલતા થઈ ગયા છે. તો ભાઈ અત્યારે હનુમાનજીનું જે ઓલું શું કહેવાય આપણે હનુમાનજીનું મંદિર ઉપર છે, ત્યાં જઈ આવી ફટાફટ, પછી પાછા અહીંયા આરામ કરીશું. એ આગળ છે જો ભાઈ, હજી આગળ થોડુંક હાલ્યા રહે છે ભાઈ બનવાય છે. રસ્તો બસ આમ સારો છે હાલવાનો, થોડાક પાણા બાણા એવું આવે છે, મજા આવે એવું છે હો ભાઈ. ઝાડવા બાળવા જંગલ વિસ્તારમાં એટલે ઝાડવા તો હોય જ ને, આવું છે. હવે થોડોક રસ્તો હાર્ડ આવવા માંડ્યો છે ભાઈ, થોડોક થાક પણ લાગી ગયો છે, પણ કાંઈ વાંધો નહીં, હવે હાલ્યા જઈએ હળવું હળવું. હા ભાઈ, અહીંયા ભાઈ લોકેશન જ ભાઈ ખતરનાક છે હો ભાઈ. માણસો અમુક અમુક સામે મળે છે, અમુક અમુક જાય છે, અમુક અમુક જો અહીંયા બેઠા બધા ઘણા બેઠા છે, જો અહીંયા બેઠા બધા. જો ભાઈ ટેણિયા રમે નાના નાના, હા ટેણિયા રમે ટેણિયા. ભાઈ યાત્રિકો તો આવે છે હો ભાઈ ડુંગરામાંથી તમને બધેથી ચાલુ જ છે રસ્તો. થાકી ગયા હો હા કા ગોપા, થાકી ગયા, પણ હવે કાંઈ ઝાઝો આગું નથી મિત્રો. ના જુઓ તમે, ઓ my God, જુઓ તમે. ને ભાઈ હવે ઝાઝો આગું નથી, ઓલા ભાપા પૈસા ચડી જતા ને એવું કરતા હોય તો આપણે શું વાંધો. હાલો ફટાફટ નીકળે. ખતરનાક ચડાઈ આવી હો ભાઈ. જો પથ્થરના ભાઈ દાદરા બનાવેલા છે, આ દાદર છે પાણાના બનાવેલા છે. ના પથ્થર તો જોવો ભાઈ તમે, ખતરનાક છે હો ભાઈ. હાલો હાલો ફટાફટ નીકળે. અને ભાઈ આ ઝાડવું જોવો તમે, આમાં શું છે તમને ખબર છે? આ નકરા સિક્કા ખૂતાડેલા છે, જો આખા ઝાડવામાં એવું છે. જો આમાં પણ સિક્કા છે, લાગત નકરા સિક્કા રૂપિયા 2 રૂપિયા ને એવા ખૂતાડેલા છે ભાઈ. જો અહીંયા જે દર્શન કરવા આવતી યાત્રિકો હોય ને એના ખૂતાડેલા છે. જો જો આખા ઝાડવામાં તમને કોઈ સિક્કા ખૂતાડેલા છે, જો ઠેઠથી ઠેઠ સુધી, હેઠેથી તો ઉપર સુધી એવું છે ભાઈ. તો ભાઈ ફાઇનલી પૂગી ગયા છે તમને કહું હનુમાન ગાળા હનુમાન દાદાના મંદિરે. જો આ સામું મંદિર છે અને ભાઈ તમે આ પથ્થર તો જોવો યાર, ઓ my God. અહીંયા હેઠે એક્ઝેક્ટ એની હેઠે છે મંદિર. તો હાલો ફટાફટ દર્શન કરી લઈએ, પછી આરામ કરી લઈએ થોડો.
હનુમાન દાદાના દર્શન કરી લેજો ભાઈ બધા. હનુમાન ગાળા કહેવાય, આવી ગયા છે હનુમાન ગાળા. મસ્ત મજાની મૂર્તિ છે, જો પથ્થરમાં કોતરેલી છે. તો ભાઈ ફાઇનલી પૂજ્યા ને દર્શન કરી લીધા હનુમાનજી મહારાજના. હવે તમને કહો જંગલમાં સાખું છે, તમે જો આમ ફરતું ફરતું નકરું જંગલ હશે. હા ભાઈ મસ્ત મંદિર છે ભાઈ જો. અને આ તમને કહું પથ્થરમાં મૂર્તિ છે કોતરેલી, ના આખો પથ્થર છે મોટો. પણ લોકેશન તો ભાઈ જોરદાર છે હો ભાઈ. તમે અહીંયા આવો ને તો લોકેશનનો આનંદ આવે. અને અહીંયા તમને કહું લાગત બધે ફોટોશૂટ જ છે. જો તમે જ્યાં ફોટોશૂટ કરવું ત્યાં કરી શકો. તો અહીંયા ભાઈ બનો ફોટોશૂટ કરે છે. તો મિત્રો હું તમને આખું મંદિર બતાવું છું. આ રીતના કાંઈક મંદિર છે ભાઈ, નાનું અમથું મંદિર છે પણ ભાઈ લોકેશન તો ભાઈ ગજબનું છે. આમ જોવા તમે ઉપર આવ નજર જાય કે બધું <clears throat> પથ્થરમાં છે. અને ફોટો પોઈન્ટ ગણાય ને તો જો આવડો હા આપણે છે ને ફોટો પોઈન્ટ ને ભાઈ અહીંનો નજારો તો ભાઈ આમ જો કાંઈ ઘટે જ નહીં. આમ વાહ ભાઈ વાહ, આમ મજા આવી જાય એવું છે ભાઈ. અને ભાઈ આ મંદિર છે અને એક્ઝેક્ટ એની હેઠે મેન છે ફોટો પોઈન્ટ છે. આપણે જોયેલું છે મોબાઈલમાં બ્લોગમાં જ તે. આમ તો રૂબરૂમાં તો ભાઈ આ આપણે પહેલી વખત આવ્યા છીએ, પણ નહીં આમ મજા આવે એવું છે, આનંદ આવે એવું છે. અને તમને કહું આમ ચોમાસામાં થોડુંક ઓલું રહે, પણ ચોમાસામાં વધારે મજા આવે, કારણ કે આમાં જો આખો ગાળો છે આમ, કારણ કે આમાં પાણી બાણી ને એવું બધું જાતું જ નહીં, એટલે મજા આવે. અને ભાઈ આ જો કાંક ટેકરી કરી છે, અહીંયા જે દર્શન કરવા આવે યાત્રિકો એને કર્યું હોય. અને ભાઈ આ મસ્ત મંદિર તો ભાઈ એમાં કંઈ લોકેશનમાં કંઈ ઘટે જ નહીં ભાઈ. તો અહીંયા પણ છે. તો મિત્રો થોડી વાર અહીંયા બેસી આરામ કરવી, આનંદ કરવી, કારણ કે એક અહીંયા છે એક ભાઈ જે સેવા કરતા છે એ ભાઈ છે, તો ઘડીક એની હારે બેસી અહીંયા આરામ બારામ કરવી, પછી નીકળવી અહીં. તો ભાઈ યાત્રિકો આવી ગયા છે જો દર્શન કરવા. દર્શન કરવા આવી ગયા છે યાત્રિકો, બધા દર્શન કરે છે. મિત્રો ઘણી ઘણી વાર અહીંયા બેઠા ને તમને કહું અડધી પોણી કલાક થઈ ગઈ, તો હળવું હળવું જઈએ હેઠે, કારણ કે વાગી ગયા છે 12:30 જેવું થઈ ગયું, તો હળવું હળવું નીકળી જઈએ હવે. તો મિત્રો જાય છે આપણે હેઠળ. જો કાઢો છો કે નાખો છો? હે
નાખી છે.
ઠેક નાખો છો. જો ભાઈ ટેણિયા. તો ભાઈ જો માણસો પબ્લિક આવે છે દર્શન કરવા. તો ભાઈ જો યાત્રિકો જાય છે ધજા ચડાવવા, દર્શન કરવા આવે છે. વાહ.
તો ભાઈ ફાઇનલી પૂજ્યા છે આપણે હેઠે જે હનુમાનજી મહારાજની જગ્યા હતી ને ઉપર મંદિરે ગયા હતા દર્શન કરવા. ભાઈ દવા આખી જગ્યા છે તમને કહું. અહીં યાત્રિકો પણ છે ઘણા માથે દર્શન કરવા ગયા. હમણાં તમને બતાવ્યો. તમને કહું અહીંયા જો બેઠા છે એના ભાઈ લોટ છે બે ત્રણ જણાનું, હનુમાનજી મહારાજનો લોટ કર્યો છે. તો જો આ ભાઈ જગ્યા છે આખી, તમને કહું મસ્ત જગ્યા છે. મંદિર તો ભાઈ ઉપર છે પણ જગ્યા આવડી છે બધી મસ્ત જગ્યા છે. હનુમાનજી મહારાજની ચા પાણીની વ્યવસ્થા મસ્ત છે ભાઈ. તો ભાઈ હનુમાન ગાળા gir આવ્યા હતા ભાઈ, મસ્ત પ્રસાદી લીધી ભાઈ. વિડીયો શૂટ ને ના પડી છે અહીંયા જે શૌકો હતા બાપુ એને તે વિડીયો શૂટ બહુ લાંબુ કર્યું નથી ને. તો હવે આપણે છે ને નીકળી ગયા છે ને આપણી સામે શું આવી ગયું, જો નદી આવી ગઈ છે આવતા ભાઈ. આ છે ભાઈ તમને દેખાય છે આમ, આ છે હનુમાન ગાળા gir. અને આપણે નીકળી ગયા છે તો ભાઈ અહીંથી હાલીને જવાનું છે, 2.5થી 3 કિલોમીટર જવાનું છે ભાઈ. અને આપણે આવ્યા હતા હાલીને આવ્યા હતા. અને તમને કહું હાલીને આવ્યા તો તને ગોપાલ કેટલી કલાક થઈ હતી? દોઢ કલાક, કલાક જેવું થઈ ગયું, દોઢ કલાક, દોઢ કલાક જેવું હાલીને થઈ ગયું હતું. ને અત્યારે તો ભરસક પ્રસાદી લઈ લીધી છે ને અત્યારે પાછું હાલીને જવાનું છે. તો જો ભાઈ હાલો ફટાફટ હાલવા મળ્યું. હવે તમને સીધા મળશું અમારી ગાડીમાં, બરોબર? ત્યાં સુધી છે ને હવે કાંઈ તમને જોવા નહીં મળ્યું, એમ ડાયરેક્ટ અમારી ગાડી પાસે તમને જોવા મળશે. હાલો તો ફટાફટ હાલવા મળ્યું, કારણ કે વાગ્યા છે 1 ને આપણે જે જવાનું છે બીજે એવું તમને પછી કંઈ ક્યાં જવાનું. તો મિત્રો હનુમાન ગાળા ગીરમાંથી નીકળી ગયા છે ને તમને કહું બસ આ એક નદી જે તમને સામે દેખાય ને ભાઈ એક જ આડી છે. તો ભાઈ વિડીયો થઈ જાય લાંબો, વિડીયો પૂરો કરી દઈએ. તો ભાઈ વિડીયો પસંદ આવે લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી પાછા મળીશું કાલે નવા વ્લોગ વિડીયો સાથે, નવા સ્થળ ને નવા વ્યૂઝ સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય બાબત અને આવજો. રામ રામ, bye bye.